વડોદરામાં Gujarat હાઉસિંગ બોર્ડ સામે લાભાર્થીઓમાં રોષ. મસમોટી સંખ્યામાં લાભાર્થીઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા. તેમનો આરોપ છે કે મકાન મળ્યું નથી અને પેનલ્ટી ભરવાની નોટિસો અપાઈ છે. 2022માં મકાનની સોંપણી કરવાની હતી, તેમ છતાં મકાન સોંપાયા નથી. અનેક રજૂઆત છતાં ઉકેલ ન આવતા રજૂઆત કરવા હાઉસિંગ બોર્ડની ઓફિસ પહોંચ્યા. નાયબ કાર્યપાલક ઇજનેર અમિત મેનગરનું કહેવું છે કે 1560 મકાનો બનાવ્યા છે. લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાને લઈશું અને તેમની રજૂઆત અમારી હેડ ઓફિસે મોકલેલી છે. ટૂંક સમયમાં તેઓના મકાન તેમને આપવામાં આવશે.
2017નું ફોર્મ ભરેલું હતું. ઘણા બધા વર્ષો અમારી 1.5 વર્ષથી લોન ચાલે છે અને હપ્તા પણ ચાલુ થઈ ગયા છે અને પોસાતું નહીં ઘરમાં, કારણ કે છોકરા બી ભણે છે, લોનના હપ્તા ચાલે છે, મકાન 6,000નું ભાડું આપું છું અને વગર ફોકટની પેનલ્ટી લગાવીને બેઠા છે. પેનલ્ટી બધાને 300થી લઈને 60,000 સુધી પેનલ્ટી બધાને લગાવી. 1.5 વર્ષથી અમારી લોન ચાલે છે, અત્યારે અમે ભરી શકીએ તેવી પોઝિશનમાં નથી.
આ સરકારી પ્રક્રિયા છે, બરાબર? એમાં થોડુંક જે એની પ્રોસેસ હોય એના પ્રમાણે ચાલે છે, બરાબર? કે જે વહીવટી પ્રક્રિયા હોય એ પ્રમાણે કાર્યરત છે. પણ આનો નિવેડો ટૂંક સમયમાં જ આવી જશે, એવું પણ નથી કે બહુ લોંગ ટાઈમ લાગશે, બરાબર? ટૂંક સમયમાં જ આવી જશે એનો. અને એનું રોજબરોજ જે પણ એમનું અપડેશન હોય છે એ એમના પ્રમુખ કે ઉપપ્રમુખ કે જે પણ લાભાર્થીઓ આવતા હોય છે એને અમને આપીએ જ છીએ.